વિદ્યા સહાયક સામાન્ય ભરતી ધોરણ 1થી 5નો 17 જુલાઈએ સ્થળ પસંદગી કેમ્પ યોજાશે. ત્યારબાદ ઉમેદવારોએ 18થી 24 જુલાઈ દરમિયાન શાળામાં હાજર થવાનું રહેશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા બહાર પાડવામાં આવેલા પત્રની વિગતો આપતા રાજ્યસંઘના કાર્યાધ્યક્ષ હરિસિંહ જાડેજાના જણાવ્યા મુજબ, જિલ્લા પસંદગી કરનારા ઉમેદવારો માટે જે તે જિલ્લા કક્ષાએ આગામી 17 જુલાઈના રોજ સ્થળ પસંદગી કેમ્પ યોજવામાં આવશે. તારીખ 17/7/2025ના રોજ જિલ્લા કક્ષાએ સ્થળ પસંદગી કરવાની રહેશે. એ જ દિવસે ઉમેદવારોને નિમણૂક હુકમ અપાશે.
હરિસિંહ જાડેજા, કાર્યાધ્યક્ષ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા વર્ષ 2024 દરમિયાન 1 નવેમ્બર 2024ના ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટે વિદ્યાસહાયક સામાન્ય ભરતી 2024ની જાહેરાત બહાર પાડવામાં આવેલ, જેના અનુસંધાને ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી પ્રક્રિયા છે એ તાજેતરમાં જ પૂર્ણ થઈ ચૂકી છે. ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી હજી બાકી છે. તો ધોરણ 1થી 5માં જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે એ ઉમેદવારોનું મેરિટના ધોરણે સ્થળ પસંદગી કેમ્પ આગામી તારીખ 17 જુલાઈના રોજ દરેક જિલ્લા મથકો યોજાશે, જેની અંદર રાજ્યની તમામ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓ ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓનો સમાવેશ થાય છે. આ ભરતીની અંદર kutch જિલ્લાની જગ્યાઓ નહીં બતાવાય, કારણ કે kutch જિલ્લાની અંદર 4100ની જે ખાસ ભરતી થવાની છે એ આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ થનાર છે. ત્યારે અત્યારે માત્ર અંજાર નગરપાલિકા હસ્તકની જે જગ્યાઓ છે એમાં ભરતી થશે. આ જે વિદ્યાસહાયકની ધોરણ 1થી 5ની સામાન્ય ભરતી છે એમાં 17 તારીખે તમામ જે મેરિટમાં આવેલા છે અને સ્થળ પસંદગી, જિલ્લા પસંદગી થઈ ચૂકી છે એવા તમામ ઉમેદવારોને બોલાવાયા છે. એ જ દિવસે તેમને નિમણૂક હુકમો પણ અપાશે અને 18થી 24 જુલાઈ દરમિયાન તે લોકોને જે તે સ્થળે શાળામાં હાજર થવાનો રહેશે. આની અંદર જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે એમને 7 દિવસની અંદર હાજર થવાનો રહેશે, પરંતુ જે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એ લોકોની જાતિ અંગેની જે ખરાઈ કરવાની છે એ ખરાઈ પૂર્ણ થયા બાદ દિન 7માં હાજર થવાનો રહેશે.